આપે બોટ દુર્ઘટના સહિત મુદ્દાઓ પર રજૂઆત કરી.
સૌથી પહેલાં તો આ શહેરમાં જે ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે એની ભરમાર છે. બોટ દુર્ઘટનાને તો આજે બાવીસ મહિના ઉપરનો સમય વીતી ગયો છે, પણ ન્યાય તો મળતો નથી. સામે જેના લીધે બોટ ડૂબી છે એવા ગોપાલ શાહને પણ લાલ કાર્પેટથી હયાત હોટલમાં બોલાવે છે, એનું પણ અમે ધ્યાન દોર્યું છે. મુખ્ય મૂળ મુદ્દા છે કે બે હજાર સત્તરથી લઈને બે હજાર ને પચીસ સુધીમાં નફો કરતી કંપની વીજીએલ વડોદરા ગેસ લિમિટેડ એ આજે અઢાર રૂપિયાના ભાવથી, એક યુનિટના ભાવથી મળતો ગેસ આજે વડોદરા શહેરના નાગરિકોને પચાસ પોઈન્ટ ત્રાણું એટલે કે લગભગ એકાવન રૂપિયાના ભાવથી મળતો થાય છે. એ પ્રમાણેનો ભાવ વધારો જો આ કંપની ખોટ કરતી હોય તો શા માટે ખોટ કરી રહી છે અને પ્રોફિટ કરતી હોય તો પચાસ ટકા કોર્પોરેશન એનું ભાગીદાર છે, તો કયો કોઈપણ પ્રકારનો રિપોર્ટ કોર્પોરેશને સમગ્ર સભામાં લાવ્યા નથી. અધિકારીઓની જવાબદારી છે કે શા કારણથી ગેસનો ભાવ આટલો બધો વધી ગયો. બે હજાર સત્તરમાં અઢાર રૂપિયાના ભાવથી વેચાતો ગેસ પચીસમાં એકાવન રૂપિયા સુધી પહોંચી જાય ત્યાં સુધી કોઈપણ અધિકારી સમગ્ર સભાને કે આ શહેરના નાગરિકોને જાણ નથી કરતા, જે બાબતની મેં રજૂઆત કરી છે. બીજું કે જમીન મિલકત કોમર્શિયલ અને જે ભ્રષ્ટાચારની માઝા મૂકી છે એવા લેન્ડ એન્ડ એસ્ટેટ ડિપાર્ટમેન્ટ, જેમાં પચીસ ફેબ્રુઆરી બે હજાર પચીસમાં જે તાત્કાલિક ઇજારો સાઇટમેક્સ કંપનીને કોના દબાણથી આપી દેવામાં આવ્યો. અગાઉના ટેન્ડરમાં જ્યારે કોઈ ચાર કરોડ પંચ્યાસી લાખ કોર્પોરેશનને ચૂકવવા રાજી હોય તો બીજું ટેન્ડર લાવવાની અને બીજા ટેન્ડરમાં બીજું ટેન્ડર લાવવાની કારણ બતાવવામાં આવે છે કે ચાર કરોડ પંચ્યાસીથી વધારે આવકની અમને અપેક્ષા છે એટલે અમે આ રીટેન્ડર કરીએ છીએ. રીટેન્ડર કરીને પોતાના ઓળખીતા મળતિયાને ત્રણ કરોડને પંચ્યાસીમાં આપી દેવામાં આવે છે. ટેન્ડરને વર્ક ઓર્ડર આપ્યા પછી દસ દિવસની અંદર દસ લાખ રૂપિયા ડિપોઝિટ પેસે જમા થાય છે, પણ પહેલાં છ મહિનાની વાર્ષિક જે ફી છે એ ઇજારદાર આજ દિન સુધી નથી ભરતો અને એડવર્ટાઇઝો આજની તારીખમાં બી સાઇટમેક્સના મોબાઈલ નંબર સાથે લાગેલી છે. એટલે આ બહુ મોટો ભ્રષ્ટાચાર છે જેનું ધ્યાન દોર્યું છે. હાલની તારીખમાં અમારા અંદાજથી દંડ સાથે આ એજન્સી પાસે દસ કરોડથી વધુની રકમ વસૂલવાની થાય છે. જ્યારે કોઈ કોર્ટમાં જાય છે ને કોર્ટ ઓર્ડર કરે છે ત્યારે આ યુનિપોલના ઇજારા સાથે સંડોવાયેલા તમામ અધિકારી અને પદાધિકારીઓનું લિસ્ટ હાઈકોર્ટ મંગાવે છે ત્યારે હોશિયાર અધિકારીઓ પોતાની જવાબદારીમાંથી છટકીને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનથી લઈને તમામ સભ્યો અને જે તે સમયના મ્યુનિસિપલ કમિશનર આમાં જવાબદાર છે એવું એફિડેવિટથી સોગંદનામું કરે છે. એટલે આ જે ટેન્ડર લાયા છે એ ડિપાર્ટમેન્ટની જવાબદારી હોય છે. ટેન્ડર આપ્યા પછી એની લાગત વસૂલ કરવાની પણ ડિપાર્ટમેન્ટની જવાબદારી હોય છે. પણ જવાબદારીમાંથી છટકીને ક્યાંક ને ક્યાંક ચૂંટાયેલી પાંખ પર ઢોળવાની વાત આવે છે, ત્યારે મેં આ બધાના હિતમાં આ રજૂ કર્યું છે કે કોર્પોરેશન કડકમાં કડક પગલાં લે અને યુનિપોલના ઇજારેદાર પાસેથી પણ આ બધી જ લાગત વસૂલ કરે.